સુરત દિવસે દિવસે ક્રાઇમ હબ બની રહ્યું છે ફરી એકવાર લિંબાયત વિસ્તારમાં એક યુવકની દોરીથી બાંધી તેની ઉપર જાન લેવા હુમલો કરવામાં આવ્યો છે મળતી માહિતી પ્રમાણે કુરબાન જમાલુદ્દીન અંસારી મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે એક્ટિવા ઉપર જઈ રહ્યા હતા તે દરમિયાન નવાબ શાહ સાહિલ શાહ ફિરોઝ શાહ સરફરાજ શાહે ભેગા મળી ગાડી ગલોજ કરી લોકોના ટોળા વચ્ચેથી ખેંચી જઈ રિક્ષામાં બેસાડી માર મારતા બેકરી પાસે લાવ્યા હતા અને ખૂબ જ મૂઢ માર માર્યો હતો દોરીથી ગળું દબાવી જીવલેણ હુમલો કર્યો હતો ત્યારબાદ જેમ તેમ કરી ત્યાંથી જીવ બચાવી ભાગ્યો હતો તો સામીવાળાએ જૂની અદાવત રાખી અને ધાક ધમકી આપી છે જાનથી મારી નાખીશ અને તારા ટુકડે ટુકડા કરી નાખીશ તેમજ પોલીસ સ્ટેશનમાં તારે જે કરવું હોય તે કર મારું કોઈ કંઈ બગાડી નહીં લે તેવી ધાક જમાવી હતી આંગે લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે પરંતુ લિંબાયત પોલીસે આ તમામ આરોપીઓને સરભરા કરી અને આરોપી પ્રત્યે કુણ વલણ દાખવી રહ્યા છે ત્યારે હવે પોલીસ કમિશનરને અરજી કરી ન્યાયની માંગ કરી છે કે ફરિયાદ લખાવી તે મુજબ એફઆઈઆર કરી તમામ આરોપી સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે

गले में फांसी का फंदा डाला है और अपना कपड़ा लाता है लूट करी है। से में से पैसा और मोबाइल निकाला है और मेरी कोई कार्रवाई नहीं हो रही है कब ये घटना हुई और किसने किया था तुम्हारा ये साढ़े चार बजे हुआ है ये नवाब आठ तारीख शाम को साढ़े चार बजे और नवाब ने ये किया है वो पूरी प्लानिंग के साथ मेरे को मारा है पुलिस ने फरियाद किया पुलिस ने फरियाद किया है मेरी कोई सुनवाई मेरी कोई कार्रवाई नहीं हुई है इसलिए मैं कमिश्नर ऑफिस पर पहुंचा हूं यह लंबाई पुलिस चौकी में फरियाद करी है वहां से मेरे को कोई स्लिप उलिप नहीं मिला है अब पुलिस कमिश्नर से क्या आपकी मांग है मेरे बस मेरे को इंसाफ चाहिए રહેવાસી નવા કમેલા ગલી નંબર ઓગણીસ ઘર નંબર છસો બેતાલીસ જ્યાંથી કરીને અમારા ભતીજાને કાલે સાડા ચાર વાગે આઠ તારીખે સાડા ચાર મારામારીમાં થયેલો અને છોકરાને રિક્ષામાં બેસાડીને એની બેકડી પર લે જતા હતા ડરની મારે છોકરો ત્યાંથી ભાગી આવ્યો એના પાસે પૈસા અને મોબાઈલ લઈ લીધા તથ પછી મેડિકલ કોલેજમાં પબ્લિકે એને એમ્બ્યુલન્સથી મેડિકલ કોલેજ પહોંચાડ્યા ત્યાં આગળ પોલીસ આવી એનું નિવેદન લીધું નિવેદન લીધા પછી પોલીસે તં અમને રજા આપી દીધી મેડિકલ કોલેજમાંથી મેડિકલ કોલેજમાંથી રજા આપી ત પછી અમને પોલીસે જાણ કરી કે તમે પોલીસ સ્ટેશન આવો તો અમે જાણ કરી કે ભાઈ અમારો ભત્રીજો મેં દવાખાનામાં છે તો બી અમને કાલે દસ વાગે બોલાવ્યો દસ વાગેથી અમારા નિવેદન લેવાના ચાલુ કર્યા તો ચાલુ દરમિયાન એ લોકોએ પાંચ વાગે અમારા નિવેદન લઈ રહ્યા તદ પછી મેં કીધું મકા સાહેબ અમારું નિવેદન તો લઈ લીધું હવે તમે મને એફઆઈઆરની કોપી કરે આપો છો તો કે તમે રાતના બાર વાગે મને રિંગ કરજો અથવા તો તમે કાલે સાંજે આવી જ બાર વાગે આવી જજો રાતે બાર વાગે સાહેબની કોઈ રીંગ આવી ના તો સવારે અમે પહોંચ્યા તો સવારે અમારું પંચનામું થયું પંચનામા પછી તો બી અમને એ કીધું કે સાહેબ તમે એમ કીધું અમારે જાણ કરી કે તમે મોબાઈલ એડ કરો પૈસા એડ કરો તો બી તમે મને એમ કીધું કે તમારું મોબાઈલ અને પૈસા કોર્ટમાં જમા થઈ જશે તમારી સામૂવાળી પાર્ટીથી અમે પૈસા અપાઈ દઈએ કંઈ વાંધો નહીં તમે મને એફઆરની કોપી આપો એપઆરની કોપી સવારે પંચનામા થતાં બી અમને એફઆઈઆર કોપી ના મળતા અમારી સામૂ આરોપીઓને પોતાની ઓપી માં બેહારીને ખિદમત કરતા તે અમારે જાતે જોઈને એમના કેમેરાની ઓફિસની અંદર આ રેકોર્ડ માલુમ પડશે એના રેકોર્ડમાં જ છે એમની જ ઓફિસમાં કે આરોપીઓને બેહારીને ખુશામત થાય છે ત્યાં લગીને અમે સામું જોઈએ છે કે અમારું મોબાઈલ પૈસા આરોપી જમા કરાવે છે તો બી સાહેબ અમને કંઈ મળવા માટે કાલે બાર વાગ્યાથી લઈને આજ આખી ધારો ગયો તો અમે સાહેબ મળતા નથી અમને ના જવાબ આપે છે ના એપાની કોપી આપે છે ત્યાર પછી અમને સંતોષ ના થયા ત્યારે અમે સીપી સાહેબને ઓફિસે આ નિવેદન માટે આવ્યા છે મજબૂર થઈને કે અમારી કોઈ કાર્યવાહી થઈ નથી અમને ના એપ કોપી મળી કે ના અમને સંતોષિક જવાબ મળ્યો એટલે મજબૂરના કારણે અમારે આ પગલો લેવામાં આવ્યો લિંબાયત પોલીસ સ્ટેશનમાં જ